નમસ્કાર, સમાચારોની સાથે હું છું ભક્તિ રાજગોર. બુલેટિનની શરૂઆતમાં સૌપ્રથમ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરવામાં આવે તો ગુજરાત ATSએ વધુ એક મોટી સફળતા પ્રાપ્ત થઈ છે. ગુજરાત ATSને વધુ એક સફળતા મળી છે. પાકિસ્તાન ઇન્ટેલિજન્સ સાથે સંકળાયેલા એક વ્યક્તિની ધરપકડ કરવામાં આવ્યા હોવાના અહેવાલ સામે આવી રહ્યા છે. ગુજરાત ATSનું પોરબંદરમાં ઓપરેશન થયું છે અને આ દરમિયાન તેને સફળતા પ્રાપ્ત થઈ છે. ભારતની ગુપ્ત માહિતી પાકિસ્તાન મોકલનાર શખ્સને ઝડપી પાડવામાં આવ્યું છે. આ અંગે વધુ વિગતે વાત કરવા માટે જોડાયા છે સંવાદદાતા વિરેન્દ્ર પાટીલ. વિરેન્દ્ર, જે રીતે માહિતી સામે આવી રહી છે કે ATSને વધુ એક સફળતા પ્રાપ્ત થઈ છે, શું છે સમગ્ર વિગતો?
બિલકુલ ભક્તિ, કે ગુજરાત ATS દ્વારા પોરબંદરની અંદર ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું ને તો ઓપરેશનની અંદર પાકિસ્તાન ઇન્ટેલિજન્સ સાથે સંકળાયેલા એક વ્યક્તિની ગુજરાત ATS દ્વારા ધરપકડ કરવામાં આવી છે. આ જે વ્યક્તિ જે પાકિસ્તાન ઇન્ટેલિજન્સ સાથે જે સંકળાયેલો વ્યક્તિ છે તે ભારતની ગુપ્ત માહિતીઓ પાકિસ્તાન મોકલતો હોવાનું હાલ પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. તેમજ પાકિસ્તાનની ગુપ્ત એજન્સીઓ છે તેને ગુપ્ત માહિતીઓ ભારતની જે પૂરી પાડતો હોવાની હાલ ATS દ્વારા જે સર્ચ ઓપરેશન હોય, તેની પૂછપરછ હોય, તેની અંદર તપાસનો જે ધમધમાટ પોરબંદરમાં ચાલ્યો હતો તે તપાસની અંદર હાલ એજન્ટની ધરપકડ કરતા સામે આવ્યું છે. અવારનવાર આ રીતના ગુજરાત ATS દ્વારા અનેક વખત સર્ચ ઓપરેશન હાથ ધરાતા હોય છે, ત્યારે ફરી એક વખત ગુજરાત ATSના ઓપરેશન પાર પાડ્યું છે ને તેની અંદર એક ગુપ્તચર વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે. આ અગાઉ પણ અનેક લોકો પકડાઈ ચૂક્યા છે ને તેમના દ્વારા જોવા જઈએ ભક્તિ તો અનેક માહિતીઓ પાકિસ્તાન મોકલવામાં આવી હતી. તે ડોક્યુમેન્ટ હોય, ફોટોગ્રાફ્સ હોય, તે પ્રકારની માહિતીઓ હોય છે. હવે આ જે એજન્ટની ધરપકડ કરવામાં આવી છે તે વ્યક્તિ દ્વારા કઈ કઈ ગુપ્ત માહિતીઓ મોકલવામાં આવી છે, કયા કયા વિસ્તારની મોકલવામાં આવી છે, કોની મોકલવામાં આવી છે, તે દિશામાં ATS દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. ભક્તિ.
જી ચોક્કસ. જે રીતે વાત કરવા આવે તો જે ચાર આતંકીઓ અમદાવાદ એરપોર્ટથી ઝડપાયા હતા એની સાથે આ વ્યક્તિનો કોઈ કનેક્શન છે કે શું, કે એની તપાસ બાદ માહિતી સામે આપી હતી કે સ્લીપર સેલ પણ એક્ટિવ છે, આ તેમાંનો એક હોઈ શકે કે શું?
બિલકુલ ભક્તિ, કે જે ગુજરાત ATS દ્વારા જે ચાર આતંકીઓ અમદાવાદ એરપોર્ટ ખાતેથી ઝડપી પાડવામાં આવ્યા હતા તેની અંદર અનેક તપાસની અંદર ખુલાસા થવા પામ્યા હતા. તે તપાસની અંદર તે પણ સામે આવ્યું હતું કે જે સ્લીપર સેલ છે તે ભારતની અંદર એક્ટિવ થયું છે, એટલે કે કઈ કઈ જગ્યાઓ પર સ્લીપર સેલ એક્ટિવ થયું છે તે દિશામાં તો તપાસ ચાલી રહી છે, પરંતુ આ જો આતંકીઓની જે પૂછપરછ હાથ ધરવામાં આવી છે ને 14 દિવસના જે રિમાન્ડ મળેલા છે તે રિમાન્ડની અંદર આજે ત્રીજો દિવસ છે તમામ આતંકીનો, એટલે કે રિમાન્ડ દરમિયાન જો પૂછપરછમાં હાથ લાગ્યું હશે તો તે તો એક તપાસનો વિષય છે, પરંતુ હાલ જે એજન્ટની ધરપકડ કરવામાં આવી છે તેની પણ મેરેથોન પૂછપરછ ચાલી રહી છે અને બીજી બાજુ જે આતંકીઓ છે તેમની પણ પૂછપરછ ચાલી રહી છે. ભક્તિ.
જી, જે પાકિસ્તાન માહિતી મોકલનાર ઝડપાયો છે અને હવે કઈ દિશામાં તપાસ હાથ ધરવામાં આવી છે, કયા કયા કનેક્શન છે, કેવા ડેટા મોકલવામાં આવ્યા છે, કોઈ માહિતી પ્રાપ્ત થઈ છે?
બિલકુલ ભક્તિ, હાલ તો તેમની પૂછપરછ ચાલી છે. કેમ? કારણ કે આ અગાઉ પણ એક એજન્ટ ઝડપાયો હતો ને તેના દ્વારા અનેક ફોટોગ્રાફ્સ મોકલવામાં આવ્યા હતા. તે પ્રકારની માહિતી આ વ્યક્તિ દ્વારા મોકલવામાં આવી છે કે નથી આવી તે તો એક તપાસનો વિષય છે, કારણ કે ગત મોડી રાત્રિએ આ ઓપરેશન પાર પાડવામાં આવ્યું છે ને જે 3થી 4 વાગ્યાના અરસામાં ગુજરાત ATS દ્વારા મીડિયાને સંબોધન હાથ ધરવામાં આવશે ને પ્રેસ કોન્ફરન્સ કર્યા બાદ અનેક વિગતોનો ખુલાસો થઈ શકે તેમ છે. કારણ કે મોડી રાત્રે તેની ધરપકડ કર્યા બાદ તેને ગુજરાત ATS એટલે કે અમદાવાદ જે હેડક્વાર્ટર આવેલું છે તે જગ્યા ઉપર એને લાવવામાં આવ્યો છે. હાલ પણ તેની મેરેથોન પૂછપરછ હાથ ધરવામાં આવી છે, કારણ કે આ અગાઉ જે આતંકીઓ ઝડપી પાડવામાં આવે છે એક બાજુ તેમની પણ પૂછપરછ હાથ ધરવામાં આવી છે. જો આતંકીઓ દ્વારા કોઈ પ્રકારની માહિતી આપવામાં આવી હોય અને આ વ્યક્તિની ધરપકડ કરવામાં આવી હોય તો તે પ્રેસ કોન્ફરન્સ થયા બાદ જ સમગ્ર પડદો ઉચકી શકાય તેમ છે.
જી, આભાર સમગ્ર માહિતી આપવા બદલ.